રાજકોટ તાલુકાની પીપળિયા ગામે ગૌરી ઇંગ્લિશ સ્કૂલના નામથી ચાલતી એક શાળામાં એલસી બાબતની જે ફરિયાદ આવી હતી તેમાં તપાસ કરતાં આખી સ્કૂલ જે છે એ માન્યતા વગરની ચાલુ હતી તેવું ધ્યાને આવ્યું છે. એ શાળાની અંદર શરૂઆતમાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓની બાબતો ધ્યાને આવી હતી. જ્યારે એની ઊંડાણપૂર્વક તપાસ કરી અને ચાઇલ્ડ ટ્રેકિંગનો રેકોર્ડ અને વાલીઓના જ્યારે નિવેદન લેવામાં આવ્યા ત્યારે આ સંખ્યા વધી છે અને એ બેતાલીસ સુધી પહોંચી છે. જેની અંદર ગઈકાલે પીપળિયા ગામની સ્કૂલમાં વિદ્યાર્થીઓનો અભ્યાસ એ આ બાબતમાં સૌથી મહત્ત્વની બાબત હોય. ગઈકાલે પીપળિયા સ્કૂલની અંદર અમે ચોવીસ વિદ્યાર્થીઓને એડમિશન અપાવડાવ્યું. તેમજ જે વિદ્યાર્થીઓની ઉંમર પાંચ વર્ષ કરતાં નાની હતી અને એ વિદ્યાર્થીઓ જુનિયર અને સિનિયર કેજીમાં ભણતા હતા, એ વિદ્યાર્થીઓને અમે આંગણવાડીની અંદર એવા અગિયાર વિદ્યાર્થીઓને આંગણવાડીની અંદર એડમિશનની પ્રક્રિયા પૂર્ણ કરાવડાવી છે. એટલે ગઈકાલે ચોવીસ વિદ્યાર્થીઓએ પ્રાથમિક શાળાઓમાં જુદા જુદા ધોરણમાં અને અગિયાર વિદ્યાર્થીઓએ આંગણવાડીની અંદર એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થયેલી છે. માધ્યમિક શાળાના જે ચાર વિદ્યાર્થીઓ છે એ માટે અમે ડીઓ કચેરીમાં જિલ્લા શિક્ષણાધિકારી સાહેબશ્રીને એનું લખાણ મોકલી આપેલું છે, જેથી બાકીની જે કાર્યવાહી છે, જે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ છે એ માટેની કાર્યવાહી જિલ્લા શિક્ષણાધિકારીશ્રીને કચેરી દ્વારા કરવામાં આવશે. એ શાળા એ બાળકો જે હતા એમનું ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપરથી રેકોર્ડ મેળવવામાં આવ્યો છે અને એ વિદ્યાર્થીઓ ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપર કઈ કઈ શાળાઓમાં ભણતા હતા એ શાળાઓને અમે ટ્રેક કરવામાં આવેલી છે. છેલ્લે એની અંદર ગ્રેસ ઇંગ્લિશ સ્કૂલ, નક્ષત્ર સ્કૂલ, રામકૃષ્ણ વિદ્યાલય જેવી શાળાઓના અંદર ભણતા હતા તેવું અમારા ધ્યાને આવેલું છે. વાસ્તવિકતામાં આ વિદ્યાર્થીઓ ખરેખર ત્યાં ભણતા હતા કે કેમ તેની તપાસ હજી કરવાની બાકી છે. તેમજ હવે પછીનું અમારું જે આગલું સ્ટેજ છે એ જે ગૌરી શાળાના સંચાલકો છે તેની સામે પોલીસ ફરિયાદ કરવાનું રહેશે. ગૌરી શાળાની અંદરથી જ અમને નક્ષત્ર શાળાના આઠ એલસી મળેલા છે. એટલે અત્યારે હાલ એવું ખાતરીપૂર્વક નથી કહી શકાતું કે નામ જે છે એ વાસ્તવિકતામાં બીજી શાળામાં ચાલુ હતા અને અહીંયા ભણતા હતા. મે બી એવું પણ શક્ય બને કે વાલીઓ પોતે જે ધ્યાન બહાર હતું કે વાલીઓને પોતાને ખબર નહોતી કે આ જ શાળા એ નકલી શાળા છે, એના હિસાબે વાલીઓએ એલસી લઈ અને આ શાળામાં દાખલ કરેલા હતા. ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ ઉપરથી અમને જે નામો મળ્યા છે એ છેલ્લે કઈ શાળામાં આ બાળક ભણતું હતું એનું મળેલું છે. છતાં પણ અમારો તપાસનો આ વિષય ચાલુ છે. જો એવું ધ્યાન ઉપર આવશે કે આ શાળામાં ખરેખર નામ ચાલુ હતું અને ખોટી રીતે ગૌરી શાળાની અંદર બેસતા હતા અને જે શાળાઓના નામ આવ્યા છે, છેલ્લે જે શાળાઓમાં ભણતા હતા એ શાળામાં આજની તારીખે પણ નામ ચાલુ છે, તો તેમની સામે પણ જે નિયમ અનુસારની કાર્યવાહી કરવાની આવશે તે કરવામાં આવશે.